ડભોઈ નગરમાં યુવાધન રમતગમત ક્ષેત્રમાં પોતાની ઓળખ બનાવી શકે તેમજ સ્વાસ્થ્ય જાળવી શકે તે માટે વિશાળ sports complex Vimal Park society નજીક બની રહ્યું છે. સરકારનું સૂત્ર છે, રમશે GUJARAT જીતશે GUJARAT. તે અન્વયે ડભોઈ દર્ભાવતીના ધારાસભ્ય પણ રમશે દર્ભાવતી જીતશે દર્ભાવતી સૂત્ર સાથે ડભોઈ નગરના વિશાળ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સના નિર્માણ માટે હાકલ થઈ છે. ત્યારે આ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સની કામગીરી કેવી ચાલી રહી છે તેનું નિરીક્ષણ કરવા આજે ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા દ્વારા ડભોઈ વિમલ પાર્ક નજીક બની રહેલ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સની મુલાકાત લીધી હતી. આઉટડોર અને ઇન્ડોર રમતો નગરની જનતા અને યુવકો રમી શકે તે માટે સાથે સ્વિમિંગ પુલની પણ સુવિધા ઊભી કરવામાં આવશે. સ્વિમિંગ પુલ નગરમાં સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે બનશેનું ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાએ જણાવ્યું હતું. યુવા પેઢી મોબાઈલ અને અન્ય રસ્તે ના જઈ રમતગમતમાં ધ્યાન આપી શકે અને સ્વાસ્થ્ય જાળવી પોતાના ગામનું ગૌરવ વધારે તેવા આશય સાથે સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ નિર્માણ થઈ રહ્યું છે. ડભોઈ નગરપાલિકા ચીફ ઓફિસર જયકિશન તડવી, પાલિકા પ્રમુખ બિરેન શાહ સહિત પાલિકાના કર્મચારીઓ આ પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા અને જરૂરી સૂચનોની નોંધ કરી હતી.
દર્ભાવતી નગરીના બાળકો અને યુવાનો રમતગમતમાં આગળ આવે, શારીરિક રીતે મજબૂત બને એવા આશયથી GUJARAT સરકાર તરફથી બજેટ ફાળવવામાં આવ્યું ને દર્ભાવતી નગરીમાં રમતગમત સંકુલ આકાર લઈ રહ્યું છે. આપ જોઈ શકો છો કે એની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે. આના સંકુલની સાથે સાથે જે સાધન સામગ્રી ને બધું આવવાનું છે, સાથે અહીંયા એક સ્વિમિંગ પુલ પણ બનાવવાનો છે. ઇન્ડોર તમામ રમતો અને આઉટડોર રમતો સાથે જ વોકિંગ ટ્રેક, જેથી સિનિયર સિટીઝન પણ સાંજે કે સવારે આવીને ચાલી શકે અહીંયા આગળ, એ માટેનું અહીંયા આયોજન કરવામાં આવ્યું. લગભગ આઠેક કરોડ રૂપિયાના ખર્ચે આ સંપૂર્ણ પ્રોજેક્ટ પૂરો થશે. એક લાખ બાર હજાર સ્ક્વેર ફીટના પ્લોટમાં આ રમતગમત સંકુલ એટલે કે સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ આકાર લઈ રહ્યું છે અને અગિયાર હજાર સ્ક્વેર ફીટનો આ હોલ, જેમાં ઇન્ડોર રમતો, યોગ માટેની પણ વ્યવસ્થા છે. યોગ માટે અલગ રૂમ, સાથે જિમ્નેશિયમ કે જેથી યુવાનો અને મોટી ઉંમરના પણ શારીરિક એક્સરસાઇઝ પણ કરી શકે. આ બધી જ વ્યવસ્થા કદાચ તાલુકા પ્લેસમાં ડભોઈ એટલે કે દર્ભાવતીમાં પહેલીવાર VADODARA જિલ્લામાં આવું સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ આકાર લઈ રહ્યું છે. એના સદુપયોગ અહીંયાના બાળકો, યુવાનો કરે અને રમતગમત ક્ષેત્રે દર્ભાવતીનું નામ રાજ્યમાં, રાષ્ટ્રીય લેવલ અને આંતરરાષ્ટ્રીય લેવલે આગળ વધારે એવી બધા પાસે અપેક્ષા રાખું છું. અને આ સંપૂર્ણ થયા પછી તમામ નાગરિકો એકવાર આ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ જોવા આવે કે જેથી એમને એમના બાળકોને અહીંયા મોકલે અને રમતગમતના ભાગ લેતા કરે, કારણ કે અત્યારના બાળકો ફક્ત ને ફક્ત ટીવી પર ને મોબાઈલ પર જ રમતો રમતા હોય છે, ત્યારે એમને માનસિક અને શારીરિક બંને રીતે સ્વસ્થ બનાવવા માટે રમતગમતો ખૂબ જ જરૂરી છે. એટલે રમશે GUJARAT જીતશે GUJARAT એવો નારો માનનીય વડાપ્રધાનશ્રીએ આપ્યો હતો જ્યારે એ મુખ્યમંત્રી હતા, ત્યારે આપણે એવું કહીએ છીએ, રમશે દર્ભાવતી.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.